નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ એક ચાર બે હજાર પચીસને વાર મંગળવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવામાન વિભાગે ત્રણ દિવસ બાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. એક એપ્રિલ છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી અને દમણ અને દાદર અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ બે એપ્રિલના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, બોટાદ, ગીરસોમનાથ અને દમણ અને દાદર અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. પરમ દિવસે મ્યાનમારમાં સાત પોઈન્ટ નવની અને સાત પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો ભૂકંપ નોંધાતા તારાજી સર્જાઈ હતી. ભૂકંપના કારણે અનેક ઇમારતો જમીનદોસ્ત થઈ હતી. તેમજ હાલ સુધીમાં છસો ચોરાણું લોકોના મોત અને સોળસો સિત્તેરથી વધુ લોકો ઘાયલ થયા હોવાનો અહેવાલ. મ્યાનમાર ભારતની નજીક હોવા છતાં ભારતમાં ભૂકંપની અસર નથી થઈ, જેનું કારણ છે ફોલ્ટલાઇન એક જ દિશામાં ગતિ કરે છે અને આ ફોલ્ટલાઇન ભારતથી પચાસ કિલોમીટર દૂર આવેલી હતી, જેના કારણે ભારત પર વધુ અસર જોવા મળી નથી. વિધાનસભા ગૃહ ખાતે મંત્રી બલવંતસિંહ રાજપૂતે ગુજરાત જમીન મહેસૂલ વિધેયક બે હજાર પચીસ બિલ રજૂ કર્યું હતું. રાજ્યના શહેરોની આસપાસના વિસ્તારોમાં વસતા નાગરિકો સરકારના જુદા જુદા કાયદા હેઠળ શરતભંગ થતો હોવાથી ચોક્કસ અવેજ ચૂકવીને મકાન કે સોસાયટીમાં વસવાટ કરી રહ્યા છે. આવા બાંધકામોને નિયમિત કરવા માટે પરિવર્તનીય વિસ્તાર તરીકે જાહેર કરી તેને વિનિયમિત કરી આપવા અને તેને કાયદેસરતા આપવામાં ઉમદા હેતુ સાથે આ સુધારો કરવામાં આવનાર છે. સરકારની આ ઉદારતા એવા લોકો માટે છે કે જેમણે પોતાની જમીન પર બાંધકામ કર્યું છે પણ જરૂરી પરવાનગીઓ લેવાનું કોઈને કોઈ કારણસર ચૂકી ગયા છે. પોતાની જમીનના પ્લોટ પાડીને કોઈને વેચ્યા, તેના પર પ્લોટ લઈ મકાન બનાવ્યું, એ વ્યક્તિને ખ્યાલ નથી કે વેચનારે બિનખેતીની પરવાનગી લીધી નથી કે બીજી નિયમો અનુસાર પરવાનગીઓ લીધી નથી. અજાણતા શરત ભંગ થયો છે, કાયદાની જાણકારીના અભાવે શરત ભંગ થયો છે અથવા તો ઈરાદાપૂર્વક ન થઈ હોય તેવી ભૂલને કારણે તેમને સહન કરવું ન પડે તે આ બિલનો મુખ્ય હેતુ છે. આગામી મહિનાઓમાં મતદાર ઓળખ કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ વધુ તીવ્ર બનાવવામાં આવશે. ચૂંટણી પંચ કલમ ત્રણસો છવ્વીસ, આરપી એક્ટ ઓગણીસો પચાસ અને સુપ્રીમ કોર્ટના નિર્ણયો અનુસાર બંધારણીય દાયકામાં ઈપીઆઈસીને આધાર નંબર સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરશે. આ સંદર્ભમાં યુઆઈડીએઆઈ અને ઈસીઆઈના નિષ્ણાતો વચ્ચે ટેકનિકલ પરામર્શ ટૂંક સમયમાં શરૂ થશે. માર્ચ મહિનો પૂરો થવાનો છે અને તેની સાથે ઘણા મહત્વપૂર્ણ ફેરફારો થવાની સંભાવના છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત નિયમો સત્યાવીસ માર્ચથી બદલી શકાય છે.
એલપીજી ગેસ મોટો ફેરફાર. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરાવવાનું જરૂરી રહેશે. આધાર અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત. O T P verification. Gas cylinder delivery વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસ સબસિડીમાં ફેરફાર. સરકાર સબસિડી નિયમોમાં પણ કેટલાક ફેરફાર કરી શકે. સ્માર્ટ ચીપ સિલિન્ડર. નવા સિલિન્ડરોમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. રેશન કાર્ડ મોટો ફેરફાર. રાશન નવા નિયમો રજૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશન કાર્ડ. હવે રેશન કાર્ડ ડિજિટલાઇઝ થશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક દેશ એક રેશન કાર્ડ. સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજના હેઠળ દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાય છે. ઈ કેવાયસી ફરજિયાત. રેશન કાર્ડ ધારકોએ તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન. નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓની આધાર આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. નીતિન ગડકરી ટોલ નિર્ણય. કેન્દ્ર સરકારે નેશનલ હાઈવે પર ટોલ ચાર્જના નિયમોમાં સુધારા કરવાની સાથે નવી ટોલ નીતિ જાહેર કરવાની તૈયારી હાથ ધરી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે હાઈવે પર સાઈઠ કિલોમીટર પહેલા ક્યાંય પણ ટોલ બૂથ ન આવે તેવું આયોજન કરવામાં આવશે. ટોલ પ્લાઝા સંદર્ભે બે હજાર આઠમાં બનેલા નિયમો અંતર્ગત નેશનલ હાઈવે પર એક જ દિશામાં સાઈઠ કિલોમીટર સુધી બીજું ટોલ બૂથ હોવું જોઈએ નહીં. આ નિયમનું કેટલાક સ્થળે પાલન નહીં થતું હોવાનું ગડકરીએ સ્વીકાર્યું હતું. એક એપ્રિલથી યુપીઆઈ સંબંધિત નિયમોમાં જરૂરી ફેરફારો કરવામાં આવશે અને જો તમે આ નિયમોનું પાલન ન કર્યું હોય તો તમારું યુપીઆઈ બંધ થઈ શકે છે. જો તમારા બેંક ખાતા સાથે કોઈ જૂનો નંબર લિંક થયેલો હોય જે બંધ થઈ ગયો હોય તો એક એપ્રિલ બે હજાર પચીસ પહેલા નવા નંબરને ખાતા સાથે લિંક કરાવો. જો તમે આ નહીં કરો National Payment Corporation of India દ્વારા નિષ્ક્રિય કરવામાં આવશે.